ભરૂચની દહેજ પોલીસે સુરતના સચિન, પાંડેસરા અને ભરૂચ જિલ્લાના દહેજ અને અંકલેશ્વર શહેરમાં એટીએમ કાર્ડ બદલીને ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. ત્યારે પોલીસે કુલ ચાર આરોપીઓને ઝડપી પાડી એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે દહેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાએ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ ટીમોના પોલીસ કર્મીઓએ અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીને આધારે આરોપીઓને દહેજ પાસેથી શુભમ ઉર્ફે અંશુ અશોકકુમાર તિવારી, નીતિનસિંહ, નકુલસિંહ, નિલેશ ઉર્ફે રજ્જુ રાજેશકુમાર તિવારી અને આકાશસિંહ હરિદાસ સિંહને પકડી પાડ્યા હતા. ત્યારે પોલીસે તેમની પાસેથી ઉપયોગમાં લીધેલા બે મોટરસાયકલ તથા અલગ અલગ કંપનીના મોબાઈલ તથા રોકડા રૂપિયા આઠ હજાર મળી કુલ એક લાખ અઢાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ આરોપીઓએ ભરૂચ સહિત સુરત, સચિન, પાંડેસરા અને દહેજ અને અંકલેશ્વરમાં આ ગુનાઓને અંજામ આપ્યો હતો. આરોપીઓ ભીડભાડવાળી જગ્યાઓએ આવેલ અલગ અલગ એટીએમ સેન્ટરો ખાતે જઈ એટીએમ કાર્ડ બદલી કરી ખોટું એટીએમ કાર્ડ આપી બીજી જગ્યાએ જઈ પૈસા ઉપાડી લઈ ચોરી આચરતા હતા.